Bimal, એક વાત પૂછું?
હા.
કે મેં સાંભળ્યું છે કે વારંવાર ઝઘડો થવાથી બે માણસ વચ્ચે પ્રેમ ઓછો થઈ જતો હોય છે. શું આ વાત સાચી છે? આજે હું તમને પૂછું છું.
જો, ઝઘડા તો હસબન્ડ વાઈફના ઓલવેઝ થવાના છે. ખરાબ સમયમાં તને ખબર છે ને સારા સમયમાં તને ખબર છે. એવું નથી કે ખરાબ કે સારા સમયમાં ઝઘડો ન થાય. સારા સમયમાં આપણે ઝઘડા થયા છે અને અમે લોકો તો ઓલું ટોમ એન્ડ જેરીની જેમ બાજીએ. પણ એક વસ્તુ મગજમાં ફિટ રાખજો કે તમારા બે સિવાય ત્રીજું વ્યક્તિ અંદર આવીને ઝઘડા કરાવે ને તો એ ત્રીજાની વાત નહીં માનવાની, પોતાના પાર્ટનરની વાત માનવાની અને પોતાનો ઝઘડો જાતે સોલ્વ કરવાનો, થર્ડ વ્યક્તિને વચ્ચે નહીં નાખવાનો.
અને બીજો અનુભવ હું કહું કે ઝઘડો તો નાની મોટી બાબતમાં થતો રહેતો હોય છે, પર્સનલ કોઈ મેટરથી કોઈ દિવસ થયો નથી અમારો. પણ થાય ને તો બિમલ ઓલવેઝ રાતનો ઝઘડો રાત્રે જ પૂરો કરીને, સોલ્વ કરીને પછી એ પોતે સૂતા હોય છે અને દિવસનો ઝઘડો દિવસમાં જ પૂરો કરે અને રાત્રે અમે લોકો એકબીજા સાથે હોઈએ. રાતનો ઝઘડો હોય તો દિવસમાં અમે લોકો સાથે હોઈએ.
લોકો સલાહ આપે છે કે જ્યારે ઝઘડો થાય ને ત્યારે એકબીજાથી દૂર થઈ જવાનું, તો એવું ક્યારેય નહીં કરવાનું. ઝઘડો થઈને એકબીજાથી દૂર જાવ ને તો બીજો વ્યક્તિ, ત્રીજો વ્યક્તિ હોય ચાન્સ મારવા આવે, ક્યાંક તમને મળી ગયો હોય ને તો આ વસ્તુ યાદ રાખજો ને મારી વાત જો સાચી હોય તો અંદર કોમેન્ટ જરૂરથી કરજો.
કોમેન્ટ જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી.